દર્શક મિત્રો, અમારે આ ભાજપ સંગઠનના મહામંત્રીને કહેવું છે કે મિસ્ટર રત્નાકર, કૂતરાઓ તો વફાદાર હોય છે, પણ નેતા કેટલા વફાદાર હોય છે એ અમને ખબર નથી. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ભાજપ સંગઠનના મહામંત્રી રત્નાકર પાંડેની એક ટ્વીટનો સ્ક્રીનશોટ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક નવા બનેલા આરસીસી રોડનો એક ફોટો એમાં મૂક્યો છે અને એક કૂતરું ચાલતું હોય એવું બતાવવામાં આવ્યું છે અને એની નીચે રત્નાકર પાંડેએ એવું લખ્યું છે કે ઇસ ચિત્ર સે હમેં યે શિક્ષા મિલતી હૈ કે કુત્તો કા વિકાસ સે કોઈ મતલબ નહીં. કુત્તો વર્ડને એમણે ઇન્વર્ટેડમાં કર્યું છે અને વિકાસને પણ ઇન્વર્ટેડની અંદર કર્યું છે. તો આનો મતલબ એમ થાય કે પ્રજાને એમણે કૂતરા તરીકે બતાવી છે. જો કે રત્નાકર પાંડેએ આ પોસ્ટનો ભારે વિવાદ ઊભો થતાં ડિલીટ કરી નાખી છે. તો આ ભાજપ નેતાઓની જે માનસિકતા છે એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe dot com. દર્શક મિત્રો, અમારે આ ભાજપ સંગઠનના મહામંત્રીને કહેવું છે કે મિસ્ટર રત્નાકર, કૂતરાઓ તો વફાદાર હોય છે, પણ નેતા કેટલા વફાદાર હોય છે એ અમને ખબર નથી. જે પ્રજાએ ગુજરાતમાં ત્રીસ ત્રીસ વર્ષ સુધી તમને શાસન કરવાની તક આપી, જે પ્રજાએ તમને લોકસભાની બેઠકોમાં ખોબે ખોબે ભરીને મત આપ્યા, ઘણી બધી બેઠકો આપી, દેશની ઘણા બધા રાજ્યોની અંદર તમને બેઠકો આપી, બે હજાર ઓગણીસની અંદર તમને ત્રણસો ને ત્રણ બેઠકો આપી, બે હજાર ચૌદની અંદર તમને બહુ બસો ને બોતેર બેઠકો આપી, તમને દસ વર્ષથી તમને સત્તા પર બેસવા દીધા અને એ જ પ્રજાને તમે આ કૂતરાની સાથે સરખામણી કરવા માંગો છો. મિસ્ટર રત્નાકર, તમને ભલે કૂતરા વિશે કંઈક તમારી ખરાબ માનસિકતા હોઈ શકે છે, પરંતુ અમે તો કૂતરાને વફાદાર પ્રાણી જ માનીએ છીએ. આમાં તમે પોસ્ટ ડિલીટ કરી એટલે તમને એવું લાગે છે એવું લાગે છે કે તમને તમારી અક્કલનું ભાન થયું હશે, પરંતુ કૂતરા વિશે જે તમારી માનસિકતા છે એના વિશે અમે તમને જણાવવા માંગીએ છીએ કે આપણી સંસ્કૃતિની અંદર કૂતરાને પણ સન્માન આપવામાં આવે છે. કૂતરાને ક્યારેય ખરાબ ચિતરવામાં આવ્યું નથી.
વર્ષોથી આ જે શ્વાન છે એ માણસનું પ્રાણી રહ્યું છે, આજ સુધી માણસનું પ્રાણી છે. તમે ઘણા બધા ઘરોની અંદર જુઓ તો લોકો કૂતરાને પાળે છે અને એક મિત્રની જેમ રહે છે અને વફાદાર રહે છે. તમને કદાચ એ સ્ટોરી યાદ નહીં હોય મિસ્ટર રત્નાકર, કે યુધિષ્ઠિર જ્યારે સ્વર્ગમાં જતા હતા ત્યારે એમણે એવો આગ્રહ કર્યો હતો કે આ કૂતરો મારો વર્ષોથી સદાય મિત્ર રહ્યો હતો, તો એ પણ સ્વર્ગમાં જવો જોઈએ. એમણે જીદ પકડેલી અને કૂતરાને સ્વર્ગમાં જવા દેવામાં આવ્યો. આ બધી વાતો આપણે આપણી સંસ્કૃતિમાં ઘણી વખત સાંભળીએ છીએ, આપણે જોઈએ છે. મિસ્ટર રત્નાકર, કદાચ તમને એ પણ યાદ નહીં હોય કે બ્રહ્મા, વિષ્ણુ, મહેશનો જેમને અવતાર માનવામાં આવે છે એવા દત્તાત્રેય ભગવાનનો ફોટો તમે જોયો છે? એમની સાથે શ્વાન એમની તસવીરમાં હોય છે અને શ્વાનને તેઓ ગુરુ માને છે. આટલા બધા કૂતરાના લક્ષણો છે કે જે પોઝિટિવ છે અને એને સન્માન મળે છે, અને તમે એમ લખ્યું કે કુત્તો કો વિકાસ સે કોઈ મતલબ નહીં, મતલબમાં તમારી દ્રષ્ટિએ કૂતરો બહુ ખરાબ છે. મિસ્ટર રત્નાકર, તમારે કૂતરાઓની માફી માંગવી જોઈએ, કારણ કે આ તમારી માનસિકતા બતાવે છે. અને ભાજપના હોય કે બીજા બધા નેતા હોય, અનેક વખત આવા લવારાઓ કરતા રહે કરતા રહેતા હોય છે અને પ્રજાએ શું કર્યું કે પ્રજાનો શું હશે એનો આ નેતાઓ ક્યારેય વિચાર કરતા નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.